વેસ્ટર્ન ટોપ્સ લેંગીસ કુર્તી પ્લાઝો ચિલ્ડ્રન વેર રિટેલ તેમજ હોલસેલ ભાવે મેળવવાની વિશ્વાસપાત્ર પાત્ર શોપ એટલે મુસ્કાન કલેક્શન એન્ડ મુસ્કાન રેસીસ અમારી બંને શોપની એકવાર અવશ્ય મુલાકાત લો સ્થળ બેંગ રોડ બજાર પાછળ પાલેજ તાલુકો જિલ્લો ભરૂચ આમોદના ડાટર નદીના બ્રિજ પર 25 ટન સુધીના 6 વ્હીલર વાહનો માટે મુક્તિ ભારે વાહનો પર પ્રતિબંધ યથાવત અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરીને ભરૂચ જિલ્લાના નેશનલ નંબર ઉપર આવેલા નદીના બ્રિજ પર વાહનોની અવરજવર કરવામાં આવી છે હુકમ મુજબ પચીસ ટન સુધીના વજનની ક્ષમતા ધરાવતા સો વ્હીલના વાહનોને દાઢર નદીના બ્રિજ ઉપરથી પસાર થવા દેવાની છૂટ આપવામાં આવી છે આ નિર્ણયથી નાના કોમર્શિયલ વાહનોના સંચાલકોને મોટી રાહત મળી છે

એની ફોડ માટર આમોદ માર્ગનો ઉપયોગ કરવાનો રહેશે તેમજ આમોદથી જંબુસર તરફ જતા પચ્ચીસ તરફથી વધુ વજન ધરાવતા વાહનોએ આમુદ માટર એક્સપ્રેસ વે એની ચાર પાજરા જંબુસર માર્ગનો ઉપયોગ કરવાનો રહેશે આ ઝાડનામું અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ ભરૂદ્વારા કાયદાની જોગવાઈઓ હેઠળ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે તમામ વાહન ચાલકો અને ટ્રાન્સપોર્ટરોને આ નવા નિયમોનું પાલન કરવા અને વૈકલ્પિક માર્ગોના ઉપયોગ કરવા વિનંતી કરવામાં આવી છે જેથી ટ્રાફિક વ્યવસ્થા જળવાઈ રહે